નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
એકાત્મ માનવતાવાદના પ્રણેતાને સમાજમાં છેવાડાના માનવીની પણ ચિંતા કરવી તેવો વિચાર અપાવનાર પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિની ભારતીય જનતા પાર્ટી ડભોઈ સંગઠન દ્વારા ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો, જેમાં એક પેડ માં કે નામ સાથે વૃક્ષારોપણ અને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ તેમજ તેમના સંદેશ પર ચર્ચા સહિત કાર્યક્રમ ભાજપ કાર્યાલય ખાતે યોજાયો, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એકાત્મ માનવતાવાદના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો આજે જન્મદિવસ ભારતીય જનતા પાર્ટી ડભોઈ દ્વારા વિવિધ કાર્યક્રમો દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા, જેમાં સૌપ્રથમ એક પેડ માં કે નામ અંતર્ગત રંગ ઉપવન બાગ ખાતે વૃક્ષારોપણ કર્યા બાદ ધારાસભ્ય કાર્યાલય ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મજયંતિ નિમિત્તે તેમની છબીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત શહેર પ્રમુખ દીક્ષિત દવે, ભાજપ અગ્રણી આગેવાનો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વકીલ અશ્વિનભાઈ પટેલ, કિરીટભાઈ, નગરપાલિકા ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સંદીપ શાહ દ્વારા તેમના જીવન અને કવન ઉપર એકાત્મ માનવતાવાદના સંદેશ ઉપર વક્તવ્ય આપ્યું હતું. મોટી સંખ્યામાં આ પ્રસંગે ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.